નમસ્કાર દર્શક મિત્રો સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં તો આજના વિડીયોમાં આપણે છે મહત્વપૂર્ણ જે સંમેલનો બે હજાર પચીસ સુધીમાં જે પણ યોજાના છે તેના વિશેની ડિટેલમાં માહિતી આપણે જોવાના છે તો આ વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી અવશ્ય બન્યા રહેજો ને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને શેર કરજો અને ચેનલમાં નવાઓ તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો કેમ કે આવા નવા વિડીયો છે અમારી ચેનલમાં મુકાતા હોય છે તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ તો પહેલો પ્રશ્ન છે કે એપ્રિલ બે હજાર પચીસમાં છઠ્ઠી બિમસ્ટેક સમિટ કયા દેશમાં યોજાઈ હતી તમારા ઓપ્શન આપેલા છે તેમાંથી આપણે જવાબની વાત કરીએ તો જવાબ આવશે આમાં ઓપ્શન સી આવશે થાઈલેન્ડ ખાતે છે મિત્રો આ છઠ્ઠી બિમ્સ્ટેક સમિટ નું છે આયોજન કરવામાં આવ્યું હતું હવે તેના વિશે વધારે માહિતી જોઈએ તો આની આવૃત્તિ પૂછવામાં આવે તો આ જે થાઈલેન્ડમાં જે બે હજાર પચીસમાં જે આ બિમસ્ટેક સમિતિ યોજાયેલી છે તે છઠ્ઠી આવૃત્તિ છે ભારત તરફથી કોણ ગયું હતું તો ભારત તરફથી મિત્રો છે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી છે ગયા હતા વિષયની વાત કરીએ તો સમૃદ્ધિ સ્થિતિસ્થાપક અને ખુલ્લા બિમ્સટેક તેનો મિત્રો વિષય અથવા તો તેનું જે છે વાક્ય રહેલું હતું આયોજનની વાત કરીએ તો આનું આયોજન મિત્રો છે જે બેંગકોક થાઇલેન્ડ ખાતે છે આનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ તો બીજો પ્રશ્ન છે કે જી ટ્વેન્ટી સમિટ બે હજાર ચોવીસનું આયોજન છે તે ક્યાં થયું હતું બે હજાર ચોવીસની વાત થઈ છે તો આમાં જવાબ આવશે ઓપ્શન એ આવશે રિયો ડી જેનેરો બ્રાઝિલ ખાતે મિત્રો છે બે હજાર ચોવીસમાં જી ટ્વેન્ટી સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું તેના વિશે ડિટેલમાં માહિતી જોઈએ તો ક્યારે આયોજન થયું હતું તો અઢાર અને ઓગણીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ છે આ જી ટ્વેન્ટી સમિટ બે હજાર ચોવીસનું આયોજન થયું હતું આવૃત્તિ પૂછવામાં આવે તો ઓગણીસમા નંબરની આવૃત્તિનું આયોજન કરવામાં આવ્યું હતું અને આની અધ્યક્ષતા પૂછવામાં આવે તો બ્રાઝિલે છે આની અધ્યક્ષતા કરી હતી અને ત્યાંના જે પ્રમુખ હતા લુલાધા સિલ્વા તેમના દ્વારા છે અધ્યક્ષતા કરવામાં આવી હતી થીમની વાત કરીએ તો આમાં થીમ છે એક ન્યાયી વિશ્વ અને એક સતત ગ્રહનું નિર્માણ તેઓ મિત્રો છે આની થીમ રાખવામાં આવી હતી ભારત તરફથી કોણે ભાગ લીધો હતો તો ભારત તરફથી મિત્રો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા છે ભાગ લેવામાં આવ્યો હતો અને આગામી બે હજાર પચીસ માં છે જી ટ્વેન્ટી સમિટનું આયોજન ક્યાં થવાનું છે તો જવાબ આવશે તેમાં જોહન્સબર્ગ દક્ષિણ આફ્રિકામાં છે આગામી બે હજાર પચીસમાં જે આયોજન થવાનું છે તે દક્ષિણ આફ્રિકામાં થશે ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે બે હજાર પચીસમાં અઢારમાં પ્રવાસી જે છે ભારતીય પરિષદનું આયોજન છે તે ક્યાં કરવામાં આવ્યું હતું તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન ડી આવશે ભુવનેશ્વર ખાતે છે આ અઢારમી પ્રવાસી ભારતીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું તેના વિશે વધારે માહિતી જોઈએ તો ઓડિશાની રાજધાની ભુવનેશ્વરમાં મિત્રો છે અઢારમી પ્રવાસી ભારતીયનું છે આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ મિત્રો છે ભારતીય પ્રવાસી સમુદાયનું યોગદાનનું સન્માન માટે કરવામાં આવ્યું હતું વિષયની વાત કરીએ તો આનો વિષય રાખવામાં આવ્યો હતો વિકસિત ભારતમાં વિદેશી ભારતીયોનું યોગદાન મુખ્ય અતિથિની વાત કરીએ તો ક્રિસ્ટિન કાર્લા કાંગાલુ જે ટ્રીની દાદ અને ટોબેગો પ્રજાસત્તાકના પ્રમુખ હતા જેઓ મુખ્ય અતિથિ આમાં રહ્યા હતા ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ આગળનો પ્રશ્ન છે કે આઠમી હિન્દ મહાસાગર પરિષદ બે હજાર પચીસનું આયોજન છે તે કયા દેશમાં થયું હતું તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન ડી મસ્કત ઓમાન ખાતે છે મિત્રો આ આઠમી હિન્દ મહાસાગર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું તેના વિશે વધારે માહિતી જોઈએ તો આનું આયોજન ક્યારે થયું હતું તો સોળ અને સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ આનું આયોજન કરવામાં આવ્યું હતું આવૃત્તિ પૂછવામાં આવે તો આઠમા નંબરની આવૃત્તિનું આયોજન છે કરવામાં આવ્યું હતું ભારત તરફથી જે છે મિત્રો કોણ ગયું હતું તો ભારત તરફથી ભારતના જે વિદેશ મંત્રી છે ડૉક્ટર એસ જયશંકર તેમણે છે આમાં ભાગ લીધો હતો વિષયની વાત કરીએ તો આનો વિષય હતો મેરીટાઈમ પાર્ટનરશીપની નવી સ્થિતિની સફર તેનો મિત્રો મુખ્ય વિષય રાખવામાં આવ્યો હતો શરૂઆતની વાત કરીએ તો આની શરૂઆત ક્યારે થઈ હતી તો બે હજાર સોળથી મિત્રો છે આ હિન્દ મહાસાગર પરિષદનું આયોજનની શરૂઆત થઈ હતી ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈશું તો આગળનો પ્રશ્ન છે કે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ તો એઆઈ એક્શન સમિટ ત્રીજી આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કયા દેશમાં થયું હતું તો ઓપ્શન આ પહેલાં છે તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન સી ફ્રાન્સ ખાતે છે આનું આયોજન કરવામાં આવ્યું હતું હવે તેના વિશે વધારે માહિતી જોઈએ તો આયોજન ક્યારે થયું હતું તો દસમી અને અગિયારમી ફેબ્રુઆરી બે હજાર રોજ છે આનું આયોજન કરવામાં આવ્યું હતું આવૃત્તિ પૂછવામાં આવે તો ત્રીજા નંબરની આવૃત્તિનું આયોજન છે જે ફ્રાન્સમાં થયું હતું અધ્યક્ષતા પદની વાત કરીએ તો ફ્રાન્સ અને ભારતના જે રાષ્ટ્રપતિ ફ્રાન્સના રાષ્ટ્રપતિ અધ્યક્ષતા કરી હતી ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે ઇમેન્યુઅલ મેક્રોન અને ભારતના જે વડાપ્રધાન છે નરેન્દ્રભાઈ મોદી તેની અધ્યક્ષપદ ઉપર છે આનું આયોજન થયું હતું ભારત તરફથી કોણ ગયેલું હતું તો ભારત તરફથી મિત્રો આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગયા હતા અને આગામી બે હજાર પચીસમાં છે તે આ એઆઈ એક્શન સમિટનું આયોજન કયો દેશ કરશે તો જવાબ આવશે આપણો ભારત દેશ છે આગામી બે હજાર પચીસમાં છે આ એઆઈ એક્શન સમિટનું આયોજન કરશે ત્યારબાદ આગળનો પ્રશ્ન જોશું તો આગળનો પ્રશ્ન છે કે પચાસમી જી સેવન સમિટ બે હજાર ચોવીસનું જે આયોજન છે તે કયા દેશમાં થયું હતું તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની આપણે વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન એ આવશે ઇટલી દેશમાં મિત્રો છે આનું આયોજન કરવામાં આવ્યું હતું તેના વિશે વધારે માહિતી જોઈએ તો તેરથી લઈને પંદર જૂન બે હજાર ચોવીસ દરમિયાન છે ઇટલીના અપોલિયા શહેરમાં છે જી સેવન જે સમિટ છે તે યોજાઈ હતી સ્થાપનાની વાત કરીએ તો તેની સ્થાપના ઓગણીસો પંચોતેરમાં છે આની કરવામાં આવી હતી અને આ વખતેની જો થીમ પૂછવામાં આવે તો નવા મહત્વ સાથે હાલની પ્રાથમિકતાઓનું સમાધાન છે તે આનું થીમ રાખવામાં આવી હતી ત્યારબાદ આગળનો પ્રશ્ન જોશું તો આગળનો પ્રશ્ન છે કે ચોવીસમી શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન સમિટ બે હજાર ચોવીસનું આયોજન છે તે ક્યાં કરવામાં આવ્યું હતું તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે પાકિસ્તાન દેશમાં છે આ ચોવીસમી શાંઘાઈ કોઓપરેશન જે ઓર્ગેનાઇઝેશન છે તેની સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું હવે મિત્રો તેના વિશે વધારે માહિતી જોઈએ તો આ શાંઘાઈ કો ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે થઈ હતી તો બે હજાર એકમાં આની સ્થાપના થઈ હતી મુખ્ય મથક પૂછવામાં આવે તો ચીન ખાતે છે આનું મુખ્ય મથક રહેલું છે આ ઉપરાંત એસસીઓ એટલે કે શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશનનું ફૂલ ફોર્મ પૂછવામાં આવે તો શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન છે આનું ફૂલ ફોર્મ રહેલું છે ત્યારબાદ આગળનો પ્રશ્ન જોશું તો બ્રિક્સ સમિટ બે હજાર ચોવીસનું આયોજન છે તે ક્યાં થયું હતું તો બ્રેક સમિટની વાત થઈ છે તો બે હજાર ચોવીસમાં તેનું આયોજન ક્યાં થયું હતું તો જવાબ આવશે ઓપ્શન બી કાઝાન રશિયા ખાતે છે બે હજાર ચોવીસમાં આનું આયોજન છે તે થયું હતું ત્યારબાદ તેના વિશે વધારે માહિતી જોઈએ તો આવૃત્તિ પૂછવામાં આવે તો સોળમી આવૃત્તિનું આયોજન થયું હતું બે હજાર ચોવીસમાં ને બાવીસ ઓક્ટોમ્બરથી ચોવીસ ઓક્ટોમ્બર દરમિયાન છે આનું આયોજન કરવામાં આવ્યું હતું થીમ પૂછવામાં આવે તો સમાન વૈશ્વિક વિકાસ અને સુરક્ષા માટે બહુપક્ષીયવાદને મંજૂરી બનાવો આ ઉપરાંત ભારત તરફથી કોણ ગયું હતું તો ભારત તરફથી ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે સોળમી બ્રિક્સ સમિટમાં છે તે ભાગ લીધો હતો ને બે હજાર પચીસમાં મિત્રો છે આનું આયોજન ક્યાં થશે તો બે હજાર પચીસમાં છે બ્રિક્સ સમિટનું આયોજન બ્રાઝિલ દેશમાં મિત્રો થવાનું છે ત્યારબાદ આગળનો પ્રશ્ન જોશું તો આગળનો પ્રશ્ન છે કે બે હજાર ચોવીસમાં નાટો સમિટનું આયોજન છે તે કયા દેશમાં થયું હતું તો ઓપ્શન આપેલા છે તેમાંથી જવાબની વાત કરીએ તો જવાબ આવશે ઓપ્શન ડી આવશે અમેરિકા દેશમાં છે તે આ નાટો સમિટનું આયોજન બે હજાર ચોવીસમાં કરવામાં આવ્યું હતું હવે તેના વિશે વધારે માહિતી જોઈએ તો નાટો સમિટ બે હજાર ચોવીસ મિત્રો નવથી લઈને અગિયાર જુલાઈ દરમિયાન છે વોશિંગ્ટન ડીસી યુએસએમાં આનું આયોજન થયું હતું મુખ્ય મથકની વાત કરીએ તો બ્રેસલેસ બેલ્જિયમ ખાતે છે નાટોનું મુખ્ય મથક છે સ્થાપનાની વાત કરીએ તો ચાર એપ્રિલ ઓગણીસો ઓગણપચામાં આની સ્થાપના થઈ હતી અને સભ્ય દેશની વાત કરીએ તો ટોટલ બત્રીસ જેટલા દેશો આમાં સભ્ય દેશ છે જેમાં ત્રીસ યુરોપિયન અને બે ઉત્તર અમેરિકન દેશોનો સમાવેશ થાય છે હાલના પ્રમુખની વાત કરીએ તો માર્ક રૂટે છે તે હાલના તેઓ છે પ્રમુખ પદ ઉપર રહેલા છે અને ફૂલ ફોર્મ પૂછવામાં આવે નાટોનું તો નોર્થ એટલાન્ટિક ટ્રેટી ઓર્ગેનાઇઝેશન છે તે આનું પૂરું નામ અથવા તો ફૂલ ફોર્મ થશે ત્યારબાદ આગળનો પ્રશ્ન જોશું તો બે હજાર ચોવીસમાં ચુમ્માલીસમી આસિયાન સમિટ ક્યાં યોજાઈ હતી તો આસિયાન સમિટ પૂછવામાં આવી છે તો જવાબ આવશે આમાં ઓપ્શનમાંથી તે છે ઓપ્શન એ લાઓસ ખાતે છે તે ચુમ્માલીસમી આસિયાન સમિટનું આયોજન થયું હતું હવે તેના વિશે વધારે માહિતી જોઈએ તો ચુમ્માલીસમી અને પિસ્તાલીસમી આસિયાન સમિટ સંબંધિત સમિટો છે મિત્રો લાઉસના વિયેતનામમાં છે આનું આયોજન થયું હતું થીમની વાત કરીએ તો આસિયાન જોડાણ અને સ્થિતિસ્થાપકતા વધારવી મિત્રો આનું છે તે થીમ રાખવામાં આવી હતી આઠ ઓગસ્ટ ઓગણીસો સડસઠના રોજ આની જે છે આસિયાનની જે સમિટની સ્થાપના થઈ હતી મુખ્ય મથકની વાત કરીએ જકા જકાર્તા ઇન્ડોનેશિયા ખાતે એનું મુખ્ય મથક આવેલું છે ને એશિયાન આશિયાનની મિત્રો છે તે આપણે ગુજરાતી જે છે તે આનું ફૂલ ફોર્મ જોઈએ તો દક્ષિણ પૂર્વ એશિયા રાષ્ટ્રનું સંગઠન તેવું મિત્રો છે આનું ગુજરાતી ફૂલ ફોર્મ થશે ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળનો પ્રશ્ન છે કે ભારતના કયા શહેરમાં છેતાલીસમી વર્લ્ડ હેરિટેજ જે સમિટની જે બેઠક છે તે યોજાઈ હતી તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે નવી દિલ્હી ખાતે છે મિત્રો આનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ગ્લોબલ ટેક્સટાઇલ એક્સપો ભારત ટેક્સ બે હજાર ચોવીસનું જે આયોજન છે તે ક્યાં કરવામાં આવ્યું હતું તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે નવી દિલ્હી ખાતે છે આનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત તેના વિશે વધારે માહિતી જોઈએ તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ છવ્વીસ ફેબ્રુઆરીને નવી દિલ્હીમાં છે ગ્લોબલ ટેક્સટાઇલ એક્સપો ભારત ટેક્સ બે હજાર ચોવીસનું ઉદઘાટન કર્યું હતું અને છે આનું આયોજન કાપડ મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું હતું અને આ એક્સપોમાં મિત્રો છે સૌથી વધુ દેશોએ છે ભાગ લીધો હતો ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે નવમી બોર્ડ ફોરેન મિનિસ્ટરોની જે મિટિંગ બે હજાર પચીસ છે તે ક્યાં યોજાઈ હતી તો મિત્રો અહીં છે જે ફોરેન મિનિસ્ટરોની વાત થઈ છે તો જવાબ આવશે ઓપ્શન ડી આવશે યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકામાં છે જે નવમી સ્પોર્ટ કોર્ટ કબ જે છે કોર્ટ ફોરેન મિનિસ્ટરોની મિટિંગ યોજાણી હતી મિત્રો આ ફોરેન મિનિસ્ટરોની મિટિંગની વાત થઈ છે જે અમેરિકામાં યોજાય છે ત્યારબાદ હવે આપણે જોઈએ તો કયો દેશ કોર્ટ સમિટનું આયોજન બે હજાર પચીસમાં કરશે તો કોર્ટ સમિટનું મિત્રો આયોજન છે બે હજાર પચીસમાં આપણો ભારત દેશ કરવાનો છે બોલું મિત્રો છે ક્વોટ સમિટ જે મિનિસ્ટરોની જે છે તે મિટિંગ હતી આ છે ક્વોટ સમિટની વાત થાય છે આ ભારત દેશ કરવાનો છે હવે આના વિશે વધારે માહિતી જોઈએ તો ક્વાડ એ ચાર દેશોનો સમૂહ છે જેમાં ઓસ્ટ્રેલિયા ભારત અમેરિકા અને જાપાનનો સમાવેશ થાય છે ને ક્વોડ એ મિત્રો ચાર દેશોનું અનૌપચારિક એક મંચ છે એનો ઉદ્દેશ મિત્રો છે ઇન્ડો પેસેફિક ક્ષેત્રની કોઈ પણ બાહ્ય શક્તિના પ્રભાવથી મુક્ત રાખવા માટે આ નવી રૂ ન્યુ નવી વ્યૂહરચના બનાવવાનો છે અને કોડનો મિત્રો જે ફૂલ ફોર્મ થાય છે કોડિટ્રલર સિક્યુરિટી ડાયલોગ છે તેનું તે ફૂલ ફોર્મ થાય છે